કાળુજી,
હા બોલો.
અલ્યા પેલા મારા વર્ષે બે જણા દેખાતા નહીં,
એ તો આ હોય આગળ ઉતારતા હશે.
પણ દેખાતા નહીં ચોકન ઉતારતા હશી.
એટલે આગળ તમારે આ પેલા એડા રે ને એમાં એડા ઉતારતા હશે ને.
ના ના, અવાજ તો આ બાજુથી આવે.
એવું
એટલે વાયને કશું વેણી તો છે નહીં. આ માળો તો એવી ને એવી.
હે? વેણેલું લાગતું નહીં.
આ જો આ એરંડા બધા ફાટચી હેડે યાર, વાના એટલા દોષી મજૂરી કરાવરાઈ છે કે એટલે તમે આવો.
એ તો વેણતા જશી, મજૂરી લાવ્યો તો વેણ જ ખરા જ ને.
મજૂરી શી કે ચેવી કરી હવે ખબર પડશે હમણાં. જો હતા દેખાતા નહીં.
એ તો હવે કેવી મજૂરી કરવી એ તમને ખબર. હું તો જિંદગીમાં કોઈ દાડો ઈવન મજૂરી નહીં લાવેલો.
એટલે ભાઈ હું ભળાઈ રે લાવ્યો છું, આ માળે બધી ફાટચી જઈશી.
એવું છે એમ?
હવે પા તડકો પડવા માંડ્યો,
હા, એ તો ફાટતી જ હોય ને, તડકો પડે એટલે.
તડકાની ફાટચી છે, ખોટા દોણા બધા વેરે છે ભાઈ. હાથમાં કોઈ આવે ના એટલે મૂળ જે હાથમાં આવે લાવી દઈએ મજૂરી તો વેણાઈ જાય એરંડા એમ.
હમ. અને હું કહું, આ અડધા એડા ચમ આવા ને અડધા પેલા એવા હે.
દેખાતા નહીં મારો છે. હા કાળુજી, અલ્યા હવે એ બાજુ હવે શું વાત કરું તમને. પેલા વાયન તમે વાયન વાયન હુકમ કરો, પેલા દેખાતા નહીં જોઈ.
પણ હેડજો આગળ હેડજો, અવાજ આ બાજથી આવે.
ઓવે
અલ્યા ચા બાત મંગાવો લે, પાપડી બાપડી મંગાવો, નાસ્તો કરીએ.
અલ્યા ચા બા તો ભાવ ભાવ લાવી હું લાવું યાર.
એટલે ભાવ ભાવ નોમ ના લેજો, આ ને તો હમણાં આરામ કરવા નહીં મળે યાર. સવારનું કશું કામ કરીને આપણે.
કેવા બેઠા જુઓ કે તમે.
અરે ભાઈ 10 તો વાગે આવે છે, ખાવા જઈએ કવિ.
એટલે મણીલાલ,
અલે આ તારી
આવો.
એટલે હું તમારું એકડા સોયલે બિહારવા માટે લાવ્યો નહીં, આ એરંડા વેણવા માટે મજૂરી લાવ્યો છો.
હા,
લે હરમની મજૂરી લેવા તો ફૂટી નીકળશે.
અલે અલે આ તો ઘડીક આરામ તો કરવો પડે તાન, તમે એવું વાત કરો યાર.
કેટલા વેણ્યા હવારાના બે સાળા વેણ્યા તમે યાર.
તે પછી થોડું તો આપણે આરામ કરો.
ખાવાનો સા લઈને નહીં આયા કે
અલ્યા
ચા આવે ને કશું આવે નહીં.
પેલા
ચાની ચો વાત કરો હો, તમે મજૂરી નહીં હાલતો એવી.
તે ચા તો ચા પાણી વગર કોમ ના થાય તો ભાઈ.
ચા તો પાણી તો કરાવવા જ પડી ગઈ. હું ન હોય
આ તો ચા પાણી તમને પવાય નહીં. તમે આ પાથર આ બેહા માટે પાથર તમે નહીં આલ્યું હાર્યું, એરંડા વેણવા માટે લાવ્યું.
આ ઈંડા વેણવા લાવ્યું હો.
ભાઈ જો ચા પાણી વગર કોમ ના થાય, જો કોઈ ચા પાણી વગર કોઈ અમે કોમ
આ ભૂલ
આ તે તમારે મજૂરી નહીં હાલતો હાટે એવી.
કરતા નહીં. તે મજૂરી કોઈ
ગોમમાં મજૂરી કેટલી ચાલે?
મજૂરી ચાલે વળી 300 રૂપિયા.
મજૂર જે લઈ જાય 300
એટલે ગોમમાં 300 ચાલે, હું તમને ડાયરેક્ટ 400 મજૂરી આલું. હું વાત કરો તમે, એ નહીં જોવાનું?
પણ અમારે ચા પાણી વગર કોમ નહીં કરતા અમે ચોય.
એટલે તમને કોઈ મજૂરી લઈ જાતું નહીં. આ તો હું લઈ ગયો, મારા એક તો ભણાઈ રહ્યો હતો ને એટલે આ બધી માળો ફાટી જાડી હતી એટલે.
ખાવા પીવા નહીં જવા દેતા.
હા છે 10 વાગે એટલે અમારે ચા પાણી જાવ ને ચા પાણી વગર અમે કોમ કરતા જ નહીં.
એટલે તમને ખાવા પીવા હાનું ઉતરા હાની ભૂખ લાગે, તમે તો આ સોયલે હુઈ રહ્યો છો.
ચો હુઈ રહ્યા? હા,
તા શું છે?
ભૂ તો ભાઈ તો આ 10 વાગે ને એટલે જ એટલે બેઠા, કારણ કે ચા પાણી
ચો હુઈ રહ્યા? બેઠા ઈ.
આ પેલી છે ને, હું રાયડો વાઢવા લાવ્યો તો મારી
વગર કશું કામ કરતા નહીં ભાઈ.
હા
કશું કરેલું નહીં, ખાલી નેકમાં હુઈ રહેલા.
તારાથી કોઈ દાડો કોમે ના આવું હેઠ.
તે લઈએ ના જાઉં હું તમને.
તે આબુય નહીં મારા. હવે ભાવ શરમે આવ્યો હું.
અને પહેલથી એડવાન્સમાં 400 400 રૂપિયા બે જણા લઈ ગયા હતા.
લઈ જઈએ તો વળી હું વળી લે.
એટલે
ચાણે લઈ ગયા વાત કરી.
એ એડવાન્સમાં જ લઈ ગયા હતા.
એટલે હું શું કઉ છું, હા આમ તાકો, આ છોકરાને હું લે હંગા થશે છે હોવા રાખવા
બોલો. છોકરા અમારો છોકરો તમારા હંગાતર રહી ચોકન
ના,
તો?
તાણી.
મને એવું લાગે હ કે છોકરાને ચમ લાયા ખબર?
હો રાખવા નહીં રાખ્યા વાત કરો.
હા
આ ઠેલીઓ પેલી ખાતાની નહીં આવતી, એરી લઈને આવ્યા હોય અને પેલા બે સાહળા ઉતાર્યા હોય, એરા ભરીને મેકલી દીધા હોય તો.
હા, એટલે હા એ સાચી વાત છે, આ બધું શીખવાડે છે. એટલે આ છોકરા ભણાવો, આવી ચોરીઓ કરતા ના શીખવાડો લે તમે.
એ ભાઈ ચાણ ચોરી કરતા જોઈએ તમે
એટલે તમે છોકરા ભણાવવા રાખો લે, તમે વેકણ
ઉભા રહો, ઉભા રહો. ભાઉબા,
આ વાત કરે કરી એમ નહીં.
શું કરવા આવ્યા છો?
ભાઉબા, વાત સાંભળો.
ભણવા જતા નહીં
અમારો છોકરો અમે ભણાઈએ ના ભણાઈએ અને જે કરાવવું કરાવી લો.
તો પછી તમારા ગોળામાં આખી જિંદગી વેણસી લોકોના એરંડા.
પેલા બે ચાહળા ઉતારેલા છો જા, બે ચાહળા ઉતારેલા ઈંડા છો જા.
હો એરંડા વેણતા એરંડા વેણા ભાઈ.
ચો નાશા એરંડા
એ પેલી બાજુ ઢગલો કરે જો.
પેલો વગર
બતાડો.
એ તો ભાઈ ઢગલો કરે છે. એરંડામાં કશું નહીં, તમારે જેન જણા એરંડા હી,
એટલે માર તો આ ચમ એરંડા કશું નહીં, આ નહીં દેખાતી માળો.
તું લેવા આવી ગઈ.
જેન જણા હી તો એરંડા કહેવાય લે.
હું તો ભાઉબા નંગા થાય.
વાત તમારી સાચી હોય, ચેણા રેક મોટા રે, આ માળો હુકી હુકી માળો હોય, તમે વેળો નથી કીધી.
તમે થાક તો લાગે ના ભાઈ, ચા પાણી વગર કોઈ કોમ ના થાય યાર. તમે તો વાત કરો ભાઈ, તો ચા પાણી
ઊંઝે ઊંઝે થાક લાગે.
અલ્યા 400 રૂપિયામાં તો ભંઠિયા તોડી ખાઈ જઈ.
તો કરવા પડી ભાઈ.
ખેતરમાં ભંઠિયા કેટલા ગોદા નહીં કદી.
આ ભૂસે, આ એમને ભૂસે તરસે, આ રીતના ભૂસે તરસે તમે બેહી રહો એમ તમારા ઘરે.
10 વાગે એટલે ચા પાણી વગર કોમ ના થાય. તમે ગમે તો જાઓ તો લાખ રૂપિયા હજાર થાય તો ચા પાણી વગર કોમ ના થાય.
એટલે લાખ રૂપિયા નહીં, તને કોઈ પાયલી મજૂરી ના આલે. આ તો મારો હવે મને શીખર ચોય પેલો કીધું કે આરા બે જણા વેણે છે એરંડા.
ભાઉબા, કોઈ એડવાન્સ તો નહીં આલે ને હોય
એટલે તમને હવે શું વાત કરું,
એડવાન્સ તો અડધી મજૂરી અમે લઈ જ લઈએ એડવાન્સ તો પહેલથી જ.
તો તાન તમે આ પટી ગયો હવે.
તમે ઉભા થજો, તમારે આ વેટોણા ચોય પંઠિયા
બે એરંડા ઉતારી નહીં આલ્યા.
વેટાણા છે એ તો સાફ કર્યા બેઠા બેઠા બહુ બેઠી ગયા.
વેટોણા ચોય જુઓ શું સાફ કરે ચોકન નાશા બતાવો.
એ નાહી દીધા આ બાજુ.
એ
વાત કરી. અલ્યા તમે આજીવનના કોમમાં વેઠવાળો, તમે બીજા નીકળ શું કરતા હશો?
એમાં ભાઉ આગેવાની વાત નહીં આવતી જો ભાઈ હો.
તમે બે ઘેર જતા
વાતચીત કરો તન.
તો આગેવાની તો તમે ચા પાણી કરાતા નહીં તાણી.
અલ્યા ચા પાણીના પૈસા એડવાન્સમાં 100 રૂપિયા વધારે નહીં હાલતો.
100 રૂપિયા વધારે હું નવાઈ કરી દીધું, 100 રૂપિયા વધારે લે એમાં.
તમારે કીધું જ તું ભાઉભાઈ કે ચા પાણી લાઈન પી લેજો.
ઘેર જતા.
બધા 6 વાગે ઘેર જતા રહી, તમે 7 વાગે ઘેર જતા રહી.
ઓય ચોકન જાઓ તમે, ઓય આવતા રહો.
એ વન ઘેર મેલો.
પેલી થેલીઓ ચો મેલી ખાતરની.
એ નિહાળ જવાનું હોય.
નિહાળ તમે જાઓ, તમે નિહાળ નહીં જો નારે, તમે તમારા છોકરા નિહાળ મોકલશો લે.
એ જા તું ભાઈ, એ રાહુલ તું જતો ઘેર જા, જતો તા માં કે રોટલા બનાવ.
જો લ્યા 11 વાગ્યા નિહાળ પોકો.
ઓય ઓય પેલી ખાતરની
ઓય,
અલ્યા તું જેમ હસતો
એટલે લડવા નહીં કરવાનું, એકમ બેહો તમે.
અલા જવા દો લે, એ જવા દો, મારા ડોશી ક્યાં શાકનો રોટલો બનાવે જા. એ રાહુલ લે, એ છોકરા
ભાઉબા ને ઈંડા ચો મેલા બતાય.
ઓય બેહવાન કરો પેલા,
કોલરમાં કેમ ચાલે લે?
એ પડે ઈ કણ.
ઓય બેહો પેલા.
છોકરા કોલરમાં કેમ જાય?
એટલે બેહવાન કર કી સોનું માનું, નકર મારો હાથ ચોઈ જા હમણાં.
છોકરા મારા છોકરા જે આજે મેં હાથ અડાડી તો ના હાથ અડાડી લે.
અરે એ ઈંડા લઈ જાય યાર.
અલ્યા બેહવાન કરો તમે આમ
ચો
ભમાઈ દેવો
બેહો.
ઈંડા નહીં લઈ જાય.
હા.
ભલા મારા મજૂરી મફતની લેવી છે.
હમણાં મરી જાય હમણાં.
છોકરો કોઈ એમનો નહીં, કોઈ મોટો કર્યો કોઈ છોકરો મારો.
અલ્યા તમે તમારા બાપના
આ જો આવ્યું.
સાતીથી ચાલે જો કા.
વાદે, અલ્યા તમે તમારા બાપના વાદે ચોરીઓ કરતા શીશ્યા.
જતો રે, જતો રે, ઘેર જતો રે.
પેલા ઈંડા હમણાં આલી જાજે બાહુ.
ભાવ સમજ્યા ને તમારી મારદા નહીં રે ભાવ. જો અરે છોકરા સાથે આજે બે ઓગળી રાડી નહીં.
એટલે તમે મને શું, તમે મને મારશો લ્યા?
કના કી કના કી
હમ તમે નહીં લે, આ હુકાઈજી ખારેકની વાત કરું હું.
તો
સમજાઈ દેજો વાનો.
બેસતી હોય સોનું.
હું તો તમારા હારા માટે કહું.
પણ એ વ્યવહારી બોલે છે, તમારા ગોળમ નહીં આ કોરિયા ફાળ બોલતો.
આજ સુધી હું છોકરા ઓગળી રાણી દઈને આરો સાતીથી ચાલે મારો બેટો.
મણીલાલ તમે વાને તો હપુચો ના સતાવો, એ તમને કહી દી પાછું.
ઉપર ઉપર પસાડ્યો હમણાં, સમજાઈ
આજે અડધું મગજ.
હવે મારા ક્ષેત્રમાં કોમે નહીં આવે તો ચાલશે.
દેજો ને હમણાં. હા
આ તો નહીં આબુ ભાઈ.
આ તો નહીં આવી વળી.
અરે એરંડા બારા બધા ફાટી જાય તો ચાલશે, છોકરા કશું નહીં કહેવાનું.
જતા રહો, જતા રહો.
આ તો લવિંગ બોતળા શું કીધું
પણ આ
વાત કરો,
હોય તને અમે હવે.
હુકાઈજી ખારેક નામ દેજો, હુકાઈજી ખારેક નામ.
એનું મગજ સાવ ખરાબ છે તો હું નહીં કહેતો.
એ રાડે અલા ગોવાડા.
અલ્યા તારી લે લે દે તું તાર લે દે દે
હું કહું છું કે લે વાને તમે ના સતાવો, ના સતાવો, તમે ના સતાવો કહું તો
અરે
દે છોકરા.
રહેવા દો હવે.
લવિંગ બોતળા,
કાકા
એટલે રહેવા દો મણી, એટલે રહેવા દો મણીલાલ, છોડો.
લવિંગ બોતળા થોડું નહીં.
અલ્યા તારી, અલ્યા એ, અલ્યા એ,
એટલે છોડો લે, છોડો લે,
અલ્યા અલ્યા એ મણીલાલ
અલ્યા પગ ભાઈ જાય લ્યા.
એટલે છોડો.
અલ્યા એ,
છોડે
બસ ભાઈ જાય બેટા, ઘેર જતો રહે હવે.
અલ્યા એ
છોડ. અલ્યા બધા મણીલાલ, બધા મણીલાલ.
આ પણ ફોડી નાખ્યો.
ફોન તો બીજો લાવશું, તારા હાથ પગ તો નહીં બાજુ.
એ એ
માર દે ખેંચ
એટલે રહેવા દે,
એ એ રાધે રાધે.
ખેંચ
એટલે રહેવા દે,
એ એ એ નાખે નાખે રાધે
ખેંચ ખેંચ કાર ઓને
લવિંગ બોતળા
રાધે
ખેંચ.
છોડું નહીં,
છોડે. એ એ છોડ છોડ રાધે.
એટલે રહેવા દે લે.
છોડું નહીં લવિંગ બોતળા.
દોડ ઘેર જતો રહે જા.
અલ્યા પણ તું આભર તો ખરા, એ ગોડા આ તારને મુએ નામ બોલું ખબર લઈ રહ્યો અને વિતરો તો હું રહેતો એનું નામ લી તાણી.
હું મણીલાલ
એનું નામ લેવાતું છે લ્યા.
અલ્યા પણ લવિંગ યુ હમું નતું રહેતું.
તમે ના પાડું તાન.
એનું હું એનું નામ લેતો, હું આમને ગમે તો ભમાઈ નાખું પણ એનો અડતો નહીં, હું એનું નામ લેતો જ નહીં. એ તો એક વાર તો મારો તો ધોત્યું ગાડી જતો રહ્યો, દોડ્યું નતો મારું બેટું.
એ રીતે ને
હાય હાય.
માં વિચિત્ર ના ભાવ બારો
છોકરો રહે ને આમ દેખાવામાં બધી રીતે કમ્પ્લીટ છે મારો, પણ ભગવાને મગજ ફીટ કરવું ભૂલી ગયા છે, એટલે તમે એને જ નહીં સતાવો.
એવું
અલ્યા લડવા વાળા લડાઈ ને ફોન તો હારો હાથમાં મેલ દેવા દે ગુદામ હાથવીને.
ગોડો ગોડો પીત્યો
હા મેલો,
લાડો.
બે ને ત્રણ ફીટ કરે.
એ હવે અમે કોમ કરી તમે તો હવે અમારે નવરા નહીં કોઈ, તમારે 400 હાજરી આલતી જડજો.
આય
તમને પૈસા હું વાતના પકડાય, તમે હાલ ઘેર જવાનું કરજો હોય.
પણ રૂપિયો હાલવાનો ના હોય, ભાવ બહાને હાલવાના હોય.
હડો એટલે વાય ખેતરમાં કાઢવા કરો
એમ નહીં,
લે તું ચમ દોઢૈયો કરી હી વચ્ચે?
ભાઈ, તમે ઘેર જજો.
એમ નહીં, તમે આ હું કઈ ખારેક લઈને ચોડે તમે એ તો તમે હારે જોવા લાયો, શું કામથી લાયો તમે?
અલ્યા હું મારા કોમથી લાવ્યો છું. હું કઈ જેલી ખારેક સારી લો બટકું ભરો, ખાઈ દો
જા આખુરે જે ભાવ હોય
આ ઓમ જાણે
ભરો બટકું.
જા આખુરે જે
આ ઓય લાવ હું ખાઈ જાઉં.
કમણો
હમણાં. હા હમણાં
ઓય લાવ હું ખાઈ જાઉં.
હવે ઘેર જઈ ખાજો તો હાડો,
બરાબર બટકું ભરવું.
એમની તમને મને એમ કીધું કે આટલે અમે બેઠા હારો તમને લઈને આવ્યો હારો
નાઈ ભરું હાડો હવે. અલ્યા આ તો ભગવાનનો માણસ છે, તમે નેકળો કરજો હોય.
તો ચોકન છીએ અમે
તાન પછી
હાડો
તો હેડો તો અમે એરંડા વેણીએ.
તમે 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 હેડવાન કરો બધું. મારે એરંડા આ માળો હાવખે ફાટી જાય ને તો ચાલશે. તો તમે નેકળો ભાઈ.
નેકળો
અલ્યા
આ જો કે એ દોણા પડ્યા જો હોય કરતો યાર.
હાર તો આશરી પકડાઈ દેજો બરોબર, ક્યાં હજુ છોકરો લેવા આવશે.
ઓય નોય ભયડાઈ ગો
હું મોકલું, હું ખુદ હાલવા છોકરા નહીં મોકલું, તમે નીકળો ભાઈ.
હાર અલ્યા એ ધક્કા મારની કોણ તમે કહો, અમારી થોડી ઘણી ઇજ્જત
ભાઉબા.
આ યાળા હું કઈ ગયા પોણી પોણી પાવો.
ભાઈ.
એ પાણી મણીલાલ બધું હવે તમે હેડા, હું બધું કરું છું.
હેડ જે હેડ જા, આપણા બીજા નવરા નહીં કોઈ તમારા બાજુ કોઈ.
હેડવાન કરો હમણાં, હેડવાન કરો, મરી જાવ માર કાકા.
આ તમારું મન રાખીને આ તાને કોઈ કોમે વળી એક તો.
જવા દો ને, હું બેઠો નહીં યાર. મારા એરંડાની પથારી ફેરવી નાખી કાળુજી.
હમણાં મારું મગજ પાવ સટકી જાય, હું પાવ હમણાં દઈ દઉં.
પેલો યામુડો કહેતો હતો કે પેલા બે મજૂરી તમે મેલે ને હવારે હાવ ન કમસી, આખા ગોમમાં કોઈ મજૂરી લઈ જતું નહીં.
હા તા ભાઈ ભાઈની વાત તાણી.
અલા હું કઈ જલે ઘરે જતો રે ઘેરવાથી, તારા ઘરે કશું હેડતું નહીં, તું એટલે બહાર કરી લે.
અલ્યા હમણાં જતો રહેશે ને હમણાં.
એટલે હવે જો તમે જો ને કે ભાઈ છૂટો એરંડો આવશે હમણાં.
અલા એની ડોશી આગળ કશું એનું હેડતું નહીં, આટલે બહાર કરે તો ક્યાં?
ઓહો ઓહો, તમારું બહુ હેડે છે.
તમે તો વાહણે ગહાવન પોણી ઉપડાવા.
એટલે કાલે સવારે તો વાસણ વાટતા હતા ઓમ ઓમ.
હો ઘેર તો ભાયા ડાબમાં રહી ડોશીને.
ડોશી તો વાયને હવે કશું કેવું નહીં, આ વસ્તી ખોટી વાર વાપરો, વાટનો કોટો વાપરો તમે. લ્યો હેડો, આપણે પોણીનું કરવાનું હેડજો હવે. જોજો આ એરંડા માટે આ મેણીયા લાય, ટાટિયા લાય.
આ તો પેલા મને તો એવું લાગે કે યાર કટ્ટો તો લઈ ગયા.
હે તનજી, આ પાણી વગર એને કેવા થઈ જાય ને આપડા.
હા હા હળી જાય.
પણ નદી પાણી આવ્યું, પણ હવે શું કરશે કે
સાચી વાત.
કોઈ મારા પેલા મશીન આપણા ગામમાં લાવે પણ કોઈ પાણી આલી
આપણે તો જમીન નહીં એટલે સારું.
તાણી
હા 3-4 વીઘા હા બસ.
તાણી.
એમ આપણે તો કોઈ કામ કરતા નહીં, ડોશી કામ કરે.
અલે ઈમાં પણ પાણી ઈમાં પાણી ના ઠેકાણા
એમ હોય તો માગી માગી હું તો કંટાળે, છોકરો બધું કરે.
તાણ પછી
તમે તો કોણ છો તારે?
હું તાર ઘેર હેડું ઘેર જઉં.
અલા ઘેર નહીં જાવું, મારે આપણે માંગા નદી હાથ પગ ધોઈને જઈએ આપણે શાંતિ શાંતિ.
હા એ આજુ તો કાલ પાણી આવ્યું ને આજ ના જ આજ ધોવાય.
હાથ પગ ધોઈ દઈએ ભાઈ. તમે તમારા ઘેર જાઓ, હું ભાઈબંધના ઘેર જઈને આવું.
જો જો લે, અત્યારનું અત્યારે ચાલુ ના હોય, રાતનું જ મેં.
હા મણીલાલ, મારા ભાઈબંધના ઘેર જઈને આવો તમે, પછી તમારા ઘેર જાઓ હાથ પગ ધોઈને, બરોબર?
હા હા રંજી શંખલો જડ્યો,
સંગ વગાડો તમે, બીજું કહું કે
વાગતું જ નહીં લે.
તારામાં જોર જ નહીં લાગી મણી.
ચેતન તું વગાડ વગાડકી.
ના નહીં ડફોડો એક તો તું હું
આપણ નદીમાં શંખલા બહુ આવી હો.
શું મસ્ત પાણી જાય છે.
આ જો હાથ પગ હોય જોઈએ
અલા પેલી બાજુ અટકી મજા આવશે એ બાજુ.
ના આવું લેવા અંદર પડીએ તો ખોટા મરી જવા.
અલ્યા કોઈ ના પડે તરત્યાણો હળા નદી મોટા જાતો ભાઈ.
આ શંખલો રહ્યો. અલ્યા જાય
લેડે મણીલાલ ડોકો તા આટલે બે તા હેડો તા.
જો. એ ધનજી,
અલ્યા મણીલાલ,
અલ્યા તારી,
અલ્યા પેન જાય.
અલ્યા આ તારી આ ગોડ તો
આવું ના કરાય લે.
આય હાય. અલ્યા એ ઓય,
અલ્યા
આ તો પથારી ફેરવી નાખી દેવાય ને તો.
અલ્યા એ, અલ્યા તણી જાય
અલ્યા આ
તણી
ગોડો.
ગોડામાં ધોતી બગાડે, સાઈડમાં જતા રહેતો.
જા લે, ડૂબાઈ જા. લે પેલા કટાવો કે પાણી તો આ હું લઈને આવ્યા તમે અત્યારે?
અલે બહાર કાઢો કે લે.
બોલ પેન જડી એ તો ભાઈ.
બરાબર છે, બરાબર છે.
મળેલા મને તો નાશે લે.
એટલે આવું ના કરાય લ્યા.
ઓય અલે ઓય.
એ છોકરો ડૂબા મારો.
મને રાખી દીધો.
અલે એ મણીલાલ, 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 લે
કાકા બચાવો.
તણો તણો.
પાઘડી કે છોડ નાખી મારી.
ઉભા થકી લ્યા. આ મેલ્યો કે યાર તમે?
કોક જડી, બોલ પેન જડી.
મણીલાલ,
એટલે આમાં પાઘડી નીકળી.
લે બાયણ આવતા રહો, ડૂબી જાહો. બાયણ આવતા રહો. એટલે અંદર ના લઈ જા હવે. હું ના અલ્યા એ આ બધા હું ધંધા દે તમે લ્યા.
એટલે આવું કરવાનું, એટલે તમારે આવું કરવાનું, અમને ભોય નાખવાના પાણી.
હે, અમે હું શું કર્યું યાર? કોઈ કીધું જ છે કે છોકરા મગજ નહીં. હા,
એ આટલા છોકરા વાત કર, છોકરા વાત કર નહીં. એ છોકરા આટલે વાત કહું.
એટલે હું હાલ બોલ્યો તો તમારા છોકરા.
વાત તમારી સાચી, પણ પેલી હિન્દી પેલા આવજો. પલાળશો ખોટી ના.
પણ આપણે શું થાય, આપણે તો બહાર આવું.
એટલે એટલે જાય મહિલા પકડજો.
અલે ભાઉબા, અલે કોણ ચોકી લે?
સંજી ચાલુ જ બંધ છે.
અરે આપણે જતા આપણે ચાલ
ના, અરે મને ભય નાખવા માંગતા. હું નતો રે.
એટલે છોકરા વાદે આ બધું ના કરાય.
અલે હું નતો રે.
ખબર નહીં મને તો જડી.
હું નતો.
એટલે એ એ જા વિનુ જા.
ના તમે.
આલા બીજું તો એ ધનજીભાઈ,
અલે હું નતો રે.
હું લે
લે છોડાવો કે છોકરો લા લે
અલે છોકરા, હું નતો રે.
હિન્દી
લે લાલ હું લઈ જુ કે તમારે આ ધોતી નીકળી જાય
ઉભા રહો, ઉભા રહો મને.
આપણે કશું
તમારું.
હા હા,
મણીલાલ, ધોતી ધોતી સંભાળો.
ધોતી કોઈ એ તો વાંચો, કોઈ ડોશી બાસી આપણા.
એટલે તોય ધોતી સંભાળો, બીજી વાત જવા દો. એટલે કાળુજી શું ના તમાર?
અલે હું નતો.
અલા પાડો, આપણે પલ્લા લે કરે પલાળો લે.
એ મણીલાલ,
અરે તમારું શીખડા હતા.
અરે ભાઉબા,
અલે બાબા,
બહુ મજા આવી, જબરજસ્ત મજા આવી છે.
અલે અરે પતી ગયું લે.
આ તો કોઈ હોળી ધૂળેટી મનાવી, અત્યારે હોળી ધૂળેટી
બસ બસ બસ
એ એ આટલે વાત
વાર હતો.
એ બસ બસ.
કહું કાળુજી, કાળુજી, એ કાળુજી મણીલાલ આટલે વાત કહું. એ
મારું ગોતો.
કાળુજી તો તરતે આવડે હ.
આ ગોડું મને મારે.
અને જો ભાઉભાઈ આપણે ઉપાડી નાખી નાખે કે આગેવાન
અલ્યા
ડૂબાડો છોકરા.
કહેવાય, હમણાં ગોળાને ઉપાડી નાખે ને તો ભાઉ હમણાં હાલ હમણાં સોળાવાસી, કારણ કે આપણે તો ક્યાં તરતે નહીં આવડે.
ના હોડું બીજા તો મને લઈ મને મારવાની કોશિશ કરે. હમણાં મને પલાળ્યો મને.
લેડ એ
એ વાહ લે, હું કાઢી લાવ મણીલાલ.
હા વિરુજી મને છોડો.
ઓય લાવ, ઓય લાવ, ઓય લાવ, ઓય લાવ, આ ઓય લાવ.
વાના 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 વાના.
ઉપાડો.
અલે ઓય લાવ. લા મારા છોકરા મોય પલાળો લાવ.
અ કાકા, કાકા, અલ્યા
ચક્કર લઈને જાઓ તમે.
અલ્યા અલ્યા ભાઉ બા, અલ્યા પાડો લ્યા, અલ્યા
રિક્ષા લઈને હું દુબઈ જાઉં.
દુબઈ જાઓ.
પાડો.
બાબા મન નહીં કાકા, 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 કાકા,
કાકા,
મણીલાલ, મણીલાલ,
કાકા,
મણીલાલ, મણીલાલ,
કાકા, કાકા, અલ્યા બીક લાગે, અલ્યા બચાવે, અરે એ ભાઈ સાહેબ, અલ્યા રવા
લા બધું ના કરાય મણીલાલ.
લે મણીલાલ.
દે લે. કાકા.
એ માર ચપ્પલ.
લે, હું છોકરા બચાવું લે.
ચપ્પલ માર તણાઈ ગયું લે.
ઉભા રહો, કાઢો બાર. હું બહાર કાઢું તમે.
ના, બસ બસ,
એ પેલો જા લે.
આગળ નહીં.
એટલે એ!
આ કાકા, ઓ કાકા, બાબા, ઓ બાબા, એ ના ના.
એ સોનો પાડો. એટલે સોનો.
એ મને થરથર.